હા ઘરની ભાઈ, શરદી મટતી નથી ને હવે એને કઈ દેશી દવા?
દેશી દવા ડોક્ટર પાસે લીધી કે નથી લીધી કઈ દવા બવા?
અરે ડોક્ટર તો ઘણા ફેરવા પણ મેળ નથી આવતો ડોક્ટરને. દવા દે ને પૈસા ને શરત બહુ ઊંચું લે ને તો હટતી નથી દવા.
હા, એવું છે. તો મેં ગામમાં વાત સાંભળી કરી છે, બે ભાઈઓ કરતા હતા કે ઓલા ગામમાં જો દેશી દવા શું કે વેચે છે, શરદી ઉધરેલી મટી જાય ગામ કા બે ડોઝમાં.
એ ભાઈ વાડી કઈ બાજુ આવી?
વાડી તો આમ ને આવી પણ મેં નથી જોઈ, મેં વાત સાંભળી કરી.
તમને થઈ કઈ લાગે શરદી?
મને છે.
તમારે લેવી દવા તો હાલો આપણે બે જઈએ આમ.
હાલો ત્યાં સુધી જાય પછી ખબર પડે કઈ. હાલો
તમે વાડી જઈને મેં જોઈ નથી હોય, એમાં કુતરા વાહે દોડશે તો વળી ઉધરા મટી જાય ને શરદી થઈ જાય.
ત્યાં ગુજરા ગુજરા તો કઈ છે નહીં, વાવડ હમરાણા હતા. જોઈ હવે શું કરીએ, બે ભાઈ તો હતા જ ખરી.
હા ઘરની હા દે બહુ બેસી જાય એમાં ઘડીએ ઘડીએ.
ઘરના બહુ આયલા ને વાડી આવી નહીં હોય તો પગ દુખવા માંડે નહીં.
અને બહુ દુખે ને અને આવા વાળા ભાઈને બહુ વાળી મને ના લાગીને
હવે કોકને પૂછી લે, આ ભાઈ દેખાય તો નહીં.
નથી.
હા હાલ તો ખરા, હવે પૂછી તો લે, હવે 45 નો આપણે આમ તો દારૂ થી એલર્જી. હા ભાઈ, ઓલી દવા ક્યાં મળશે આપણે?
હે, હું દવા પીને મરી જાવ તમારે?
ઈ દવા નહીં ભાઈ, ઓલી અમને આ શરદી ઉધરસ બહુ થઈ ગઈ તો કોકે કીધું તું કે અહીંયા ને હાલો દેશી જુગાડ કરે, દેશી દવા બનાવે, દેશી દવા કોક બનાવે વાડીમાં ભાઈ.
મારી નાખવા તમે. એ જલસા જાવ હોય ને તો તેના વયા જાવ, આ ગોલાય વળી જાવ એટલે એનું વાળી આવી જાય.
અરે ભાવ ભરવાની કે આમ?
આમ ભરવાની.
આમ ભરવાની?
આમ.
હા વાંધો, હવે પીધા રાખો તમે.
આ જાઓ. હા ભાઈ, ઈ ગયા તા હાસો રસ્તો કીધો પ્રભુને.
હોય હવે ક્યાં સુધી જાય આપણે?
બહુ હાલીને થાય કે પાછું કોકને પૂછવું જો વાડીએ જે આવી નહીં.
તો આપણે ઘડી કાંઈ પૂરો કરી લેતા કોઈ ભાઈ આવે તો.
હા ભાઈ, હવે પૂછી હવે.
હા
ઓ ભાઈ, ઓ ભાઈ, શું જોવે?
હું હે પણ
અરે
હવે શું કહે, શરદી ઉધરસ થઈ ગઈ, ઓલા કોક દેશી ઉકાળો અહીંયા કોક બનાવે વાડીમાં, ઈ ગઈ જગ્યા.
ઓલો દેશી ઉકાળો,
હા
હા, ઈ દેશી ઉકાળો.
ઈ દેશી ઉકાળા હાટુ આમ જવાનું, પછી આમ, પછી આમ, પછી આમ, પછી આમ, પછી આમ ને પછી સીધે સીધું ઘર આવે. ત્યાં જવાનું, ત્યાં દેશી ઉકાળો મળે શરદી ઉધરસ.
હા એવું.
એવું કેટલો ટાઈમ લાગશે પહોંચતા?
હા,
બે દી થાય
ત્યાં સુધીમાં તો પુગાઈ જાય.
એવું?
હા હાલો.
જોઈ હાલ, સમજાણું જ નહીં કઈ.
હા તો હાલો ને આપણે હાલી તો ખરા પછી પૂછી લઈએ એકવાર.
ના હવે હાલ્યા જાય, જોઈ હવે ત્યાં ક્યાંક પહોંચશું થાય ને આપણે.
હા તો હા ને
અમે આખી રાત નીકળી જાય આપણે. ઈ કોક જો ને ફેંકીને વયો ગયો કોકને.
હા ઘરના કોક થોડા પીવે ને આપણે એની વાહે.
હા, ઘરનું સ્વચ્છતાનું કોઈ જાળવતા નથી, એમ લત માર દે ભાઈ પછી. હવે આવી ગયો. હવે એ વા બે જણા દેખાય છે, ઘરે દેખાય, આ ઘર હોવું જોઈએ, તું કે ના કે
હા ઘરના એમાં આપણે કેટલા ઘર ફર્યા, હવે અહીંયા લાઈટ થાય છે ને ત્યાં ચેક કરવા જવું જોઈએ.
જોઈ હાલ, ત્યાં પડ્યું તો હે કઈ.
હા તો આપણે હાલો તો ખરા ને એમણે જાય ને હવે
હવે પગે દુખે નહીં.
આ શરદી મટતી નથી ને હવે ઉકારો ભાઈ સારો કરીને દે તો આપણે મટી જાય તો આપણે ફાયદો થાય.
હા
Oh my God! Wow!
હા, ઘરના ભાઈ હતા. આજ નહીં હોય ને?
હા, લગભગ ઓલા ભાઈ નતા કહેતા કે આપને ઓલી વાડી તો એ આ વાડી હોય તો હોય.
ઓ ભાઈ, આ જો તો હુતા તો જા, ઘરના આ દવા જ વેચે ને.
આ પીતાય લાગે મને તો એવું લાગે. હાલ તો ખરા આપણે આ શરદી ઉધરસ મટાડવાથી કામ છે ને.
ઓ ભાઈ.
કોણ હો? શું જોતું તમારે?
અમારો ઓલો શરદી ઉધરસની દવા જોતી હતી.
એટલે અડધી રાતે દવા લેવા આવ્યો તમે?
અમારે શરદી બહુ થઈ ગઈ, અમારે મજા નથી કરી. બહુ છેટે પડી આવ્યા.
માણસનો કંઈક ટાઈમ હોય દવા લેવાનો, એટલે લઈને આવો તમે.
અમે સવારે ત્યાંથી નીકળ્યા હતા, તમારી વાડી ગોતા ગોતા હાઈ જાય પહોંચ્યા.
અડધી રાતે આવવાનું હોય અમારે, હું ના હોય ગપ જહેલ મુરાન જેમ તમે.
એક ભાઈ અવરા રસ્તે ચડાવી દીધા હતા.
એક ભાઈ તો અવરા રસ્તે ઓલા કૂતરા વાહે દોડ્યા હતા, એ રહી ગયો બટકું ભરતા ભરતા.
હાલો, અમે તમને દવા દઈ દઈ, પણ તમારે ચાર્જ દેવો જોશે અમારો.
અરે
દઈ દેવું, હાલો ને ભાઈ, તમારે જી થતો છે.
ભાઈ ઓલી દવા કેટલી કરી ને ઈમાન. હા
આ શરદી ઉધરસ મટી જાવ યો ભાઈ.
મટી જાય, એક દાણ તમે પી લો એટલે મટી જશે.
તો બસ, તો હાલો આપી દ્યો.
આપી દો એટલે એમાં વાર લાગે ભાઈ, કે તરત થોડું થઈ જાય.
હા તો હાલો ને, કેટલી વાર લાગશે?
પીવા પીવાનું કઈ નથી ને?
તમારે પીવા પીવાનું ના હોય ભાઈ, આ અમારી ખાનદાની દવા છે.
અમારી દેશી દવા છે આ, અમારા સિવાય કોઈ આખા ગામમાં બનાવતું જ નથી.
અમારા ખાનદાનનો જૂનો હે આ હજી કારીગર.
ઓ હા એવું.
અમારી પરંપરામાં હેલી આવે છે પહેલેથી ના દવા. ગમે એવી શરદી હોય ને એટલે એક જ ફેરા મટી જાય.
હાલો, તમે થોડીક વાર બેહો, અમે તમે બનાવી દઈએ, બરાબર?
ક્યાં બે અમે બેઠા?
આ બમ લાઈનમાં જ બેહી જાઓ.
હાલો, લાઈનમાં જ બેસી જાઓ, હમણાં જ તમને દવા બનાવી દે.
અગરના પી ગયા હોય?
ઓલા બે દવા વાળા આવ્યા ને, એને દવા દઈ દે.
હાલ હાલ હાલ, દવા દઈ દે.
ઓલાને ખબર નથી, આપણો ખાનદાનનો ધંધો છે.
આપણે પહેલેથી હાઈલો જ આવે છે પરંપરા.
પરંપરા. આપણે ખાલી એક પોટલી માર લઈએ ને તો શરદી ઉધરસ હંધી ભાગી.
ઊંધી ભાગી જાય.
આપણે એને હાલ પાડી દઈએ.
હાલ પાઈ દે.
અને પૈસા આવી જાય એટલે આપણે પાછું 2-3 દી દારૂ ખટી.
કહેવાનું થતું નથી કે આ દારૂ છે.
હા હા, સાનું માનું પાઈ દે.
દેશી દવા જ છે.
દેશી દવા.
હાલ, આપણે
હાલ, આપણે આપણા ઓલા લોકરમાંથી પોટલી કાઢ.
હાલ, હું કાઢી લઉં અને પછી એને બે થઈને પાઈ દે.
દઈ દે, હા.
હાલ.
એ આ હું આદુ હે આને કાઢ.
रुको जरा, सबर करो।
હાલ, આ દેશી દવા આવી ગઈ. હાલ, હાલ, બે, બે.
હા, આવો ને છે.
બનાવી લીધી દવા?
બનાવી લીધી દવા.
હા, બની ગઈ. હવે દવા બનાવવાના ભાઈ કેટલી માથાકૂટ કરવી પડે ખબર છે?
એવું એવી બધી દવા હોય.
લઈને દઈ દે.
હાલ, આ તારી.
હા, એવી દવા હોય.
હા, દેશી દવા.
દવા દેશી દવા, એ દેશી દવા જેવી હોય, એમાં કઈ ના હોય.
આ બનાવતા
આ ઉભા રહ્યો.
2 દી નો ટાઈમ
પેલા અમને તમે હંધી કહી દે આમાં હંધી શું શું કરવાનું.
જારવો.
એવું છે, બંધ કરી દે, ઊભા રહી.
समझ रहे हो? समझ रहे हो?
હું પલોઠી વાળો. એ એક સાંભળું કેમ ગયું? ભૂલી ગયો?
ના ભાઈ, માં બે મારા. ના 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 ના, ચોરી નહીં કરવાની, ના.
હાલો તમે વાત કરો ને.
હાલો હાલો નહીં.
ના ના ના, આ બોટલી ઊભી જ રહેવી જોઈએ તમારે.
જો આ દવા પીવાની કેમ ખબર હે?
કેમ?
એક જ ફેરામાં આખી નહીં પીવાની, ઘૂંટડો ઘૂંટડો પીવાની.
હમ.
હા
હું પીવાની
ઘૂંટડો ઘૂંટડો.
ખોટો.
ના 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 ના, ઢાંકણું ઢાંકણું
એમ નહીં હે?
હમ.
પીવાની ના હોય લગભગ. ઢાંકણું
ના, આખી પીવાની હોય, ઘૂંટડો ઘૂંટડો, આખી આખી.
ઘૂંટડો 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 ઘૂંટડો.
એટલે આ તમે નીંદરમાં બોલો છો કે આ શું થયું આ બધું?
આ જો નીંદર લાગે તને?
આમ જો આંખું જો અમારી
ના ના, મારી લે.
દવા પીવી હે તારે?
આંખું જો.
હા
હા.
હા
ડોક્ટર તમે છો કે અમે છે?
જોજો બહુ પગતા ન કરતા મારી લે.
ના, ડોક્ટર તો હા.
હા, અહીંયા અમારા નેતા ના હોય.
હમ, હા, ઢાંકણું ઢાંકણું કીધું હતું ને તમે હવે.
ઘૂંટડે ઘૂંટડે પીવાની હે, બરોબર?
ઢાંકણું ઢાંકણું નહીં પીવાનું.
ઘૂંટડો ઘૂંટડો. હા હા.
1000 બધી પી જાય તો.
ના,
નહીં, એક આયે નહીં પીવાની,
શું થાય એને એક હારે પી જાય તો આપણે?
એની સાઈડ ઇફેક્ટ હોય, તમને ખબર ના પડે?
હા
હા
આ દેશી દવા છે.
હા, આ કોઈ ડોક્ટરની દવા નથી આપણે પી જાય ખાય કા.
હા
હા,
હા, એવું કા?
હા,
પછી આમાં ઝાડા થઈ જાય.
હમ.
જોજો આમાં દવા છે ને બીજું કઈ નથી મિક્સ કર્યું?
નહીં દવા હે, તમને મારા પર ભરોસો નથી?
આ દેશી
ના ના, તમને મટી જાય ને આનાથી શરદી
ના ના તે બધા વાતો કરતો તો.
અરે
તમે પી
ઉધરા?
ગેરંટી હે.
જાવ એટલે કાલ સવાર થાય એટલે શરદી હોય તો તમે અમારા ઘર પાસે આવી જાઓ, શરદીનું નામો નિશાન મટી જશે.
હા. હમ. હા.
હા
હમ, એવું.
હા, એવી આમ હાઈ પાવર દવા આવે.
હા.
આ
પી જાઓ
હાલો.
બનાવતા અમને 2 દીનો ટાઈમ લાગે.
હમ.
ઘૂંટડે ઘૂંટડે હો.
હા.
ઘૂતરે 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 પીજો.
પી જાઓ. એ કાં ધૂકી નાખી
આ કા આકરી દડા છે, આવી દવા હોય?
આ ભાઈ,
દવા તો યાર.
દવા થોડીક એમાં બધી આ કડવી આઈટમ જ નાખવાની હોય.
હા, અમારા દેશી હંધુ આયુર્વેદિક હોતી હે.
દેશી આયુર્વેદિક, આ તમને ખબર છે ઇલાયચી ને આમ જંગલમાંથી ના બધી ઔષધિઓ ગોતી ગોતીને બનાવવાની હોય.
હા હા, તમારે નહીં, તમારે
આમાં પાણી નાખીને પીવું તો?
ના,
મટાડવી હે શરદી ઉધરા?
હા હા
આ તમારે એમનીમ જ પીવાની.
હા તો પી જાઓ. હા પી જાઓ.
નાક બંધ કરીને પી હાલ.
આમાં દારૂ જેવી ગંધ કેમ આવતી છે?
दारू ना, दारू
નાક બંધ કરીને પી હાલ.
હા.
દારૂ એવી ઔષધિ
जैसी नहीं होती ये है ना, वो जंगल की औषधि होती है।
એ એસા હોતા
બધી
हाँ
હે તો.
નાક બંધ કરીને પી હાલ.
પીસ પીસ કે બનાતે હે.
નાક બંધ કરીને પી.
નાક બંધ કરીને પીએ તો હાલે?
હાલે હાલે
હાલે.
એમાં
પી
પી જાઓ
નાક હું બંધ કરી હેડા તો ભરાય છે.
એ હા, એ નીકળી જાય હવે.
પી જાઓ પી જાઓ
પી જાઓ.
હા. હા બાબા, આને એક કરે બહુ આવે ને
ના, એ તમે પી જાઓ, સવાર થાય એટલે શરદી મટી જાય.
પી જાઓ. તમે કાંઈ
એવું.
હા, જવાબદારી અમારી.
બાદ બાદ ધૂ.
હા હા. અલે બાબા, તમારે સિંહલિયો ને.
સિંહા પાસે થઈ ગયો ખાલી.
હા
અમારે બીજા માણસને દેવી હોય, ખબર ના પડે તમને?
બાબા, મારે શરદી હુકાવા માંડી હો ઘરની દવા સારી છે તમારી.
હા ગંદા હેડા નહીં કરવા માંડ્યા.
હે દવા રે ને?
હા.
દવા અમારી હાઈ પાવરની છે.
હા, અરે ક્યાંય ક્યાંયથી વિદેશથી માણસ આવે લેવા, ખબર હે?
આમ ક્યાંય ક્યાંયથી અમારી દવા વખણાય છે, તમને ખબર છે?
એવું કા?
હા હા,
હા,
હા, તો માથું તો કરવા માંડે.
આ ગંદુ માથું ચક્કરવા માંડ્યું.
માથું અરે એ તો તમને થોડીક વાર એવું લાગશે, બાકી તમે જોજો ને કડાકે જાય અંદુ.
એવું
હા હા,
હા, પાછા હાથ જન્મ લગી તમને શરદી બરદી ના દેખાય.
એવું.
એવું
હા, જન્મ. ઓહો.
તમે મરી જાવ ત્યાં સુધી શરદી
તો પછી
હમ.
થાય જ નહીં તમને. હવે
હા હા, ઉધરા તો આવે.
ઉધરા આવે અહીં હમણાં વહી જાય.
થોડીક વાર તો ઉધરસ આવશે જ.
હાલો ઊભા તો થોડાક થાય.
હા,
આ ઘરનું કેમ આમ થાય રહ્યું?
બાબા, અમારા ભાઈ કેમ ગોથા મારે?
કેમ પડી ગયા?
આ આકરી દવા હોય તો હોય હો તમારી એવું લાગે.
બેહો, બેહો, તમે નીચે બેહો, નીચે બેહો, થોડીક વાર એની જાય બેહો, બેહો નીચે.
એવું ચક્કર જેવું આવવા માંડ્યું.
અરે આ દવા
દવાનો અસર સર થાય, અસર.
એવું કા?
એવું છે.
આમાં કેવું હોય ખબર હે?
કેવું?
હા, આમાં એક હા, પાયા.
ઉભા રહ્યો, હું ઊભો થઈ જાઉં. હા.
આમાં કેવું હોય ખબર હે?
હા.
દવા આપણે એકવાર પી ને તો પછી તમારે પાછી શરદી બરદી ના જોતી હોય ને.
હા. એવું કા? એ હા, એ ભાઈને હાથ પ્રોબ્લેમ ચક્કર આવી ગયો, તમે કહેતા હતા ને.
હા ભાઈ, હા ભાઈ.
અસર ના, એ ભાઈ હવે મરી જાય ત્યાં સુધી એને શરદી ના થાય.
એ હમ.
હા, હવે એને અમે આખી જિંદગીની દવા દઈ દીધી.
તો આ ડોઝ દે તમારો આવો એમ.
હા, આ એક આ હવાર સુધી તો રહે જ, પછી ઓકે થઈ જાય.
હા. હમ. હમ.
હવે પછી એને કોઈ દી શરદી થાય જ નહીં.
હા. તો હવે શું કરીએ આપણે?
લગાઈગા.
ના ના, એ ઉધરા અમને બહુ એનાથી આવે, બીડી પીએ ને તો એટલે એનાથી મટતી નથી હવે.
એ પાણી નીકળ્યું માં, એ પાણી નીકળ્યું જમીનમાંથી.
બે.
એ જમીનમાં જ પાણી નીકળે એ આમ.
એ
હા, ઘડી ઘર પાણી
એ પાણી પાણી આવ્યું.
પાણી
आदमी निकल गया। ओ my God,
हाँ, ओ वो हमारी जमीन है, हमारा पानी है।
પાણી પાણી
क्या है
इधर आ जाओ, इधर आ जाओ।
वहां पे बोर बोर है, बोर बोर
बोर?
हाँ,
ऐसा है,
कितना पानी ज्यादा
उधर से, वहां से आता है,
उधर से, वहां से आता।
उधर वहां से। हाँ
માથી આવે છે પાણી।
इधर से निकला।
हाँ, ऐसा है।
हाँ, ये हाँ, क्या है निकले वहां वहां है वहां। हाँ
ओ, ये गोल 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 होता है ना, वहाँ
हाँ,
गोल गोल
वहाँ वहाँ।
वो क्या जमीन में डाल देता है
जमीन में,
हाँ,
तो थोड़ा खोद खोद कर निकलता है पानी, वो ऊपर ऊपर आता है।
जमीन के अंदर अंदर नीचे नीचे होता है पानी।
ऐसा
ऊपर
हाँ, ऐसा ऐसा।
है।
ऊपर से नीचे जाता है, बाद में ऊपर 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 आता है,
हाँ हाँ, ऊपर और खींचता है जब बोर तो ऊपर पानी
अच्छा
ऊपर ऊपर ऊपर।
निकलता है, ऐसे ऐसे। हाँ, अरे कैसे पानी निकला ये?
ऐसा तालाब भर गया ऐसा लगता है कि मुझे दिखता है।
डाला। हाँ,
આ કેવા વાળ છે? ઉસારી હે.
ये है ना मुर्गा टाइप से।
એ એમ हाँ,
हाँ, ऐसा क्या हुआ पता है? एक दिन मैं आ रहा था ना, तो ओला वो होता है ना, ओला वो अपना ओला ऊंचा ऊंचा क्या होता है उसको क्या बोलते हैं यार, ओला लाइट का थामला क्या होता है, बिजली का होता है ना।
वो
वो हाँ, बिजली का थंब होता है।
हाँ, उसमें एक ऐसा ओला था, चलो क्या डोरी जैसा कुछ लबड़ था।
ग्रीन लाइन जाती है ऐसे।
हाँ अच्छा, वो कुछ था, तो मैंने ऐसा कहा के ऐसे अपन लिया ना,
हाँ
तब से એવું है।
तब से ऐसे ही हो गए साल। हाँ, सबको तो मुर्गी का ऐसा।
हाँ
हाँ, भाई केम हो गया आने चढ़ गया ऐसा लगता
इसको क्या हुआ?
हाँ, उसको थोड़ी थोड़ी देर बाद सोना पड़ता है, समझ में आया?
है तो ऐसे बीमारी हो गई ऐसी ना।
हाँ
हाँ
ऐसा
हाँ, समझ કોઈ એને એવું થઈ જાય છે।
हाँ, એવું ये उतना है क्या
उसे रुको, उसे डोज देना पड़ेगा।
डोज?
ડોઝ દેવો પડશે,
हाँ, इसको क्या तकलीफ है क्या?
ડોઝ દેવો જોશે,
हाँ, डोज हाँ हाँ हाँ, તો એની દવા હું તમારી આગળ હોય?
એના વિના ઈ ના ઉઠે। ઉભા રહે, ડોઝ દે।
આ ભાઈને આમ થઈ જાય તો
नाक में डाल दे।
खड़ा हो गया ये तो।
क्या खड़ा हो गया?
ए भाई નથી सो गया था तो उठ के।
वो खड़ा हो गया।
आप क्या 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 कर रहा है?
अरे तुमको उठा रहे थे।
क्या कर रहे?
अरे उठा तो क्या कर रहे तो क्या है? अरे भाई इसको बात करो नहीं। अरे भाई हाँ हाँ
आ जा।
हाँ હાલો અમે ને અમે આમ વાના વડારા થઈ.
ક્યાં આવો? હું કરો કરો.
તમે કરે
કઈ ના ગોદરા ઉપાડતા હતા વારે.
ગોદરા.
અમે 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 કાલ ઉપાડ્યા હતા. તમે આજ ઉપાડ્યા?
હા, અમે આજે જ ઉપાડ.
એમાં આ ભાઈ નો એ ભાઈ આમ હકનો બે હું તું પી ગયો હું. હા હા અરે વાતો કરો. અરે જો હા એમ.
હા એમ.
હા હલાડે. હા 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 એ
જી હા.
ઓ ઓ
नहीं करने.
ક્યાં હે?
એ એ
અખડો બે અસપરો થામા તું વાત સાંભળ બાપાની. હા
ક્યાં જવાનું છે હવે?
એ રામ રામ.
ઓલું કઈ હતું ઈ છે જવાનું હતું. નમસ્તે.
તે નમસ્તે નહીં ને તમે આ ભાઈ ગીત ગાય કે ઓલો ઈ ગીત આ ભાઈ નું બહુ વખણાય.
નહીં, અમારી દવા વરખાય.
ઓલું આ ભાઈ નું ગીત નું
અમારી
ઈ ઓલો ઈ બીજો ભાઈ હતો.
એવું કા?
ના ના ના, અમારી તો હે ને દવા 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 જોતી હોય
પાણી
પાણી મેં પાટલું ભીન ગયો.
ઓ એસા હે.
इधर से नीचे.
એ ક્યાં તકદીર હે.
इधर आ जाओ, इधर.
લાગ્યું નથી ને?
ना ना, खड़े हो जाते.
પાણી આવ્યું.
ये मेरा પગ આયો.
તમે ભાંગી તો નાખો.
એ બેહો બેહો. એ પાણી પાણી આય આય આય.
અહીંયા બેહો.
એ જઈ બેટે, એ જઈ.
એ
वो मेले है, मेले.
હા.
હા, મારું ક્યાં ગયું?
ભાઈ તેલ લેવાનું. હા એમ રામ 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 બાપા રામ રામ.
રામ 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 રામ.
હા એમ હું આયા બેઠો.
તો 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 અહીંયા અહીંયા.
આયા આયા.
નાખી દેતો.
અને તમે તમારો ધંધો શું?
ધંધો અમારે તો દવાનો ધંધો છે.
ગીત છે તમારો?
અમારી પરમ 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 પરાથી
જૂની જૂની પરંપરા.
રામ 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 રામ.
હા
હા, એમ હા એમ હા એમ
તમારે ઓલે મોટરની વાત હાલતી ને, શું મોટર વેચ
ના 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 ના, મોટર નથી અમારી આગળ, થાર થાર થાર.
તો? હા, ઓ થાર ઓલી નવી નીકળી ને. હા હા હા, ક્યારે છ વ્હીલ વાળી
હા, એ અહીં નવી નીકળી અને એને ચાર વ્હીલ હોય, ચાર. હા, એ
ચાલો
ને ઓલે હોય ને,
ચાર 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 હોય ને પાછળ.
પાછળ લાઈટ
પાછળ લાલ લાઈટ લાઈટ હોય ઈ ને.
હા હા હા, લાલ કલરની લાઈટ આવે.
અને
એમાં વ્હીલ ફરે કે ઉભા રહીએ?
ના
લગભગ ફરે.
ફરે.
ના,
હા, ફરતા હોય ગોળ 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 ગોળ.
શાંતિ રાખો.
હા, ચૂપ ચૂપ.
સપ સાનું મને સપ.
હા, ઓલા આ થારમાં ઓલા વાહે ઓલો ભંગારનું ટાયર બાંધ્યું હોય ઈ જ થાર છે ને?
હા હા
હા
તો હવે તમે થાર લઈને જો ક્યાંય તમને રોકે કોઈ તો મારું નામ દેવાનું.
હા,
હા, તમે કોણ આવો?
હા, એ હું, મારું નામ વેદાભાઈ.
તો તમારું નામ? ગજાભાઈ.
હા, મારું નામ દેવો એટલે એ તમને કાંઈ નહીં કરે.
હા
મારે હું મોટો સાહેબ છું, મારું નામ દેવાનું.
સાહેબ,
જેલમાં નાખી દે અમને.
ના ના, તો તમારે બે ધોકા ખાઈ લેવાના. મારું નામ દેવો એટલે ધક્કો નહીં ને, અટકે જ નહીં. હા, શું હાલે? રામ રામ.
રામ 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 રામ.
હા
હા એમ હા એમ હા એમ
હા
હા,
હા એમ.
અલડે
હાલ
હાલો રે, લે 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 તારે.
હા હા, હાલ હાલ હલ રે હલ રે.
હા,
દવા ભાઈ કામ કરી.
એને હવારે ચાહે એટલે હાવ મળે.
સવાર થાય એટલે મેળે થઈ જાય, મેળે થઈ જાય.
એને હવે કોઈ શરદી તો થાય જ નહીં
થાય નહીં.
હવે તમે સુઈ જાજો.
હવે.
મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેં કે છે. મેં તો હારલો વેચીને દારૂ પીધો રે, મધરો દારૂડો મેં.
वाह क्या सीन है।